ઓ ભાઈ ધારાસભ્ય સભ્ય છું લોકો એ મને ચૂંટ્યા છે મને આમંત્રણ જોઈએ ભાઈ આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે ઓ ભાઈ બંધ કરી દે મારા અધિકાર છે ભાઈ તમે ના આવો બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે અમાર પર કેમ છે બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે બંધ કરી દો એટલે આમંત્રણ આપું જોઈએ ને તમારે

એકલવ્ય રેસિડેન્શિયલ મોડેલ સ્કૂલનું લોકાર્પણ હતું ત્યારે મંત્રી આદિજાતિ મંત્રી નરેશ પટેલ પણ સ્ટેજ ઉપર હાજર હતા મનસુખ દાદા પણ હાજર હતા અને ચેતર વસાવા પણ હાજર હતા શરૂઆતમાં ચેતર વસાવાને જ્યારે સંબોધનનો વારો આવ્યો વિદ્યાર્થીઓ બેઠા હતા બીજા અન્ય મહાન અનુભવો બેઠા હતા અને ચેતર વસાવાએ સ્પીચ શરૂઆત કરી બોલતા બોલતા એમને શરૂઆત કરી નરેશ પટેલના વખાણ કર્યા નરેશ પટેલે જે રીતે આદિવાસી વિસ્તારના બાળકો માટેની શિષ્યવૃત્તિ કરી છે એના માટે કામ કર્યા છે એમના વખાણ કર્યા અને ત્યારબાદ શરૂઆતના વચ્ચેના સમયમાં એમણે તાત્કાલિક રંગ અને રૂપ બદલી નાખ્યું અને એમણે તરત જ કલેક્ટરને આડે હાડે લીધા કહ્યું કે મારા વિસ્તારમાં જ્યારે આ લોકાર્પણ થાય છે એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલનું લોકાર્પણ થાય છે ત્યારે મને કેમ જણાવવામાં નથી આવતું

મંત્રી નરેશ પટેલ ઉભા થયા અને ચેતર વસાવાને સમજાવીને ફરી પાછા એમના ડાય સ્ટેજ ઉપર બેસાડ્યા અને ત્યારબાદ આગળનો કાર્યક્રમ શરૂઆત કરી પણ ચેતર વસાવાએ શું કર્યું છે ચેતર વસાવાએ શું કહ્યું છે એકવાર સાંભળીએ આપણા વિસ્તારમાં શિક્ષણ ની જે ભૂખ હતી અને એ ભૂખ આ વિસ્તારમાં એકલવ્ય રેસિડેન્શિયલ મોડેલ સલા ચાલુ હતી ઘણા વર્ષોથી સાગબારા ખાતે આઈટીઆઈના મકાનમાં હતી અને સરકારને પણ બધાને પોતપોતાની જગ્યાથી બધાએ પ્રયાસો કર્યા રજૂઆતો કરી અને સરકારશ્રીએ ખૂબ સરસ માળખું સંકુલ અહીંયા આપણને બનાવી આપ્યું છે અને બોયસ અને ગર્લ્સ બંને બસો ચાલીસની કેપેસિટીવાળી સોળ જેટલા ક્લાસરૂમ લેબોરેટરી રૂમ લાઇબ્રેરી તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ આજે જયારે આપણને આપણા વિસ્તારમાં સંકુલ પૂરું પાડ્યું છે આપણા વિદ્યાર્થીઓ આવનારી પેઢીઓ ભણી ગણીને પોતાની કારકિર્દીનું નિર્માણ કરવાના છે ત્યારે ગુજરાત સરકારના આ સાહસને અમે આવકારીએ છીએ બિરદાવીએ છીએ સાથે સાથે આપણી મધ્ય આજના આ પ્રસંગે ખુદ આદિજાતિના મિનિસ્ટર સાહેબ મંત્રી સાહેબ ઉપસ્થિત છે ત્યારે એમને પણ આપણે આવકારીએ છીએ આગળ જ્યારે એમને મંત્રી પદ મળ્યું મંત્રી થયા એના બાદ હું એમની સાથે રૂબરૂ બે વખત મળ્યો જઈએ છે અમને પણ આવકારે છે બેસાડે છે સાંભળે છે જે પણ આ વિસ્તારના પ્રશ્નો હોય મેં શરૂઆતની મુલાકાત મંત્રી સાહેબ સાથે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના હતી અઠાવીસ દસ બે હજાર ચોવીસથી એક પરિપત્ર બહાર પાડીને એને જે પણ લોકો કોટામાં હોય મેનેજમેન્ટ કોટામાં હોય એમના માટે બંધ કરી દી ફરી એકવાર પરિપત્ર જૂનની ચોવીસમી એ થયો પુનઃ ચાલુ કરવાની બહાલી કરવાની સરકારે જાહેરાત તો કરી પણ એ પેન્ડિંગ હતી જ્યારે મંત્રી સાહેબે નવા નવા શપથ લીધા અમે ત્યાં વિદ્યાર્થીઓ સાથે બિરસા મુંડા ભવને ગયા બિરસા મુંડા ભવનથી ફરી અમે આગેવાનોને સાથે રાખીને મંત્રી સાહેબને મળવા ગયા એમને ધ્યાન દોર્યું અને મંત્રી સાહેબે અમે કીધું સાહેબ અમે પંદર દિવસ પછી આ ના થાય તો પાછું અમારે અહીંયા આવીને રચનાત્મક કાર્યક્રમો આપવા પડશે પણ મંત્રી સાહેબે કીધું કે પંદર દિવસ ના થાય તમને આવું ના પડે એવી અમારી મહેનત છે અમે આગળ પ્રયાસો કરીશું અને એમણે પંદર દિવસ પહેલા જ એમણે પ્રેસ વાર્તા કરીને મોસ્ટ મોટી રકમ એવી ચારસો ને સાહીઠ કરોડ આપણા બાળકોની શિષ્યવૃત્તિ બંધ કરી ત્યારે એ નિર્ણય અમે લીધો એમનું જેવું પ્રેસ કોન્ફરન્સ થયું અને સમાચારના માધ્યમોથી મને જાણવા મળ્યું ભલે અમે અલગ વિચારધારા અલગ પાર્ટીમાં હોઈએ પણ મંત્રીશ્રીના પ્રેસ કોન્ફરન્સને એક જ કલાક પછી મેં મંત્રીશ્રીના નિર્ણયને આવકાર્યો એમનું સમર્થન કર્યું કે જે પણ અમારા નરેશભાઈ પટેલ સાહેબે જે નિર્ણય અમારા બાળકોના ભવિષ્ય માટે લીધો છે એમને હું આવકારું છું અને અમે ખુલ્લામાં એમને સમર્થન કર્યું છું ત્યારે મંત્રી સાહેબનો પણ બધાના પ્રયાસો હતા શ્રીઓના હતા ધારાસભ્ય શ્રીઓના ધ્યાને રાખીને એમણે કર્યું ત્યારે અમે એમના નિર્ણયને જાહેરમાં આવકાર્યો બીજી વાર પણ મળ્યા હતા સાહેબને તે પણ યાદ છે કે બીજી વાર પણ અમે મળ્યા હતા સાહેબ સાથે આપણા વિસ્તારના બાળકોના ફૂડ બિલની પણ અમે ચર્ચા કરી હતી કે શાળામાં ભણતા બાળકોને ફૂડ બિલમાં એકવીસો રૂપિયા મળે છે પર ડેના સિત્તેર રૂપિયા મળે છે તો બાળકો ખૂબ સારી રીતે ભણે એની થાળીમાં પણ પૌષ્ટિક આહાર હોય એ બાબતની અમે એમની સાથે ત્યારે પણ ચર્ચા કરી હતી ખોટા જાતિના પ્રમાણપત્ર જે બીજા જ્ઞાતિના લોકોને આપવામાં આવે છે અમે તે દિવસે મંત્રી સાહેબની સાથે બેસીને એની પણ પરામર્શ કર્યો તો કે સાહેબ આમાં વિશ્લેષણ સમિતિ આગળ તપાસ કરતી નથી હવે તમે છો તમારા પર અમે અપેક્ષા લઈને બેઠા છે તમારે એ ખોટા જાતિના પ્રમાણપત્ર લઈને જે પણ લોકો જે પણ કક્ષાએ હશે નોકરીમાં હશે કે શિક્ષણમાં હશે એવા લોકોને આપણે વિશ્લેષણ કમિટી દ્વારા શોધવા પડશે અને તે જે જાહેર કરવા પડશે એ પણ અમારી વાત હતી જે ચાલીસ ટકા માર્ક્સ ફરજીયાત લેખિતમાં લાવવાના એવી જે હમણાં ગૌણ સેવા પસંદગી મંડળે નિયમ બહાર પાડ્યો છે ત્યારે આદિવાસી સમાજને આર્ટિકલ ત્રણસો ત્રીસ ત્રણસો બત્રીસ અંતર્ગત જે શૈક્ષણિક અનામત મળી છે ત્યારે અનામતની બેઠકો ચાલીસ ટકા માર્ક્સ ફરજીયાત લાવશો તો જ નંબર લાગે એવી જે કંડિશન છે એના લીધે કેટલાક સીટો આપણી ખાલી રહી છે આગળ તજવીજ કરે માન્ય મંત્રી સાહેબો તમે બેઠા છો સાંસદ સાહેબ પણ છે સાહેબ આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે કલેક્ટર સાહેબ પ્રાંત સાહેબ અને પ્રાયોજનાજી શર્માજી હું અહીનો ધારાસભ્ય છું ભાઈ મને કેમ કોઈ ફોન બી નહીં કર્યો પત્રિકા નહીં નહીં ખુલાસો કરો હું ધારાસભ્ય છું ભાઈ આ મારું અપમાન નથી મને કોઈ કાર્યક્રમનો નો મોહતા જ નથી મને પત્રિકામાં નામ આવે મારી તપતી નામ આવે તો જ ચૈતર વસાવા આવે એવું નથી ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો મારા જનતાના મારા સરપંચે કીધું આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો સાહેબ તમારે આવું પડશે એટલે મેં આવ્યો છું અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે તમે વહીવટ છો તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે મંત્રી સાહેબ ગાંધીનગર થી આવે છે કઈ તકલીફ છે અમારાથી તમને પ્રાયોજનાજી શર્માજી તકલીફ હે આપતો તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્રણ નથી આપતા તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે હમણાં મોદી સાહેબ આવ્યા હતા ખર્ચો થાય ભાઈ આઠ દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય તમે મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયાનો અમારા આદિજાતિ બજેટમાં ખર્ચો પાડ્યો છે તમે ત્યાં મોદી સાહેબ ના મંડપના સ્ટેજ માટે પંદર કરોડ ના ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ હજાર નો બે કરોડ ને ચાલીસ લાખ ના તમે ખર્ચા પાડ્યા છો નાસ્તા માટે બે કરોડ ખર્ચા પાડ્યા છે તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પાડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પડ્યા બસ માટે બે કરોડ ને એકોતેર લાખ રૂપિયાનો નો ખર્ચો પાડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સના ના પગાર આપણે બધા છે આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે તમને પણ કલેક્ટર થી કલેક્ટર તલાટી થી લઈને કલેક્ટર સુધીના બધા તમે નોકર છો અમે બધા સેવક છે આ લોકો જે પણ કે અમે પ્રતિનિધિ છે અમને અધિકારો આપ્યા છે તમે અમને કેમ એમ બોલાવ્યા નથી ના સાહેબ અમારે વિદ્યાર્થીઓ અમને કેવું પડે છે અમને કઈ તમે દર વખતે ચિંતામાં કીધું દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો ઓ ભાઈ ધારાસભ્ય છું લોકો મને ચૂંટા છે મને આમંત્રણ જોઈએ ભાઈ આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે લોકો એમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને ઓ ભાઈ બંધ કરી દેવાડો મારા અધિકાર છે ભાઈ તમે અહીંયા આવો બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે અંસ્કર છે એટલે એટલે આમંત્રણ આપવું જોઈએ ને તમારે અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ અમે ચૂંટાયેલો ધારાસભ્ય છે અમને એક ફોન કોઈનો આવ્યો નથી કલેક્ટર સાહેબની જવાબદારી છે આ કોઈના કોઈના કમલ અમના પૈસાથી કહા બિલ્ડિંગ નથી બની ભાઈ કોઈ તો પછી પણ સાહેબ અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ સાહેબ દરેક સરકારના કાર્યક્રમમાં હું હાજર એમ છું